અમદાવાદમાં વર્લ્ડ હિપેટાઇટિસ ડે નિમિત્તે એક નવું પગલું ભરવામાં આવ્યું છે. સર્વોદય બ્લડ સેન્ટર ગુજરાતમાં કેન્દ્રીયકૃત એનએટી પરીક્ષણ રજૂ કરે છે. હબ એન્ડ સ્પોક મોડલ દ્વારા સુરક્ષિત રક્ત એક્સેસને વિસ્તૃત કરે છે, ઝડપી અને ચોક્કસ ટીટીઆઈ શોધ સુનિશ્ચિત કરે છે અને ઉન્નત સ્ક્રીનિંગ કાર્યક્ષમતા તેમજ ગુણવત્તા ખાતરી માટે સંસાધનોને એકીકૃત કરે છે. વિશ્વ હેપેટાઇટિસ દિવસની સ્મૃતિમાં સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટર એક અગ્રણી બિન લાભકારી સંસ્થા છે. આ પ્રદેશમાં રક્ત સલામતીને મજબૂત કરવા અને સુરક્ષિત રક્ત તબદીલી દ્વારા હેપેટાઇટિસના ફેલાવાને સમાવવા માટે એક અગ્રણી પગલું જાહેર કરે છે. આ તરફ બ્લડ બેન્કે તમામ રક્તદાન માટે અદ્યતન ન્યુક્લિક એસિડ ટેસ્ટિંગ સંકલિત કર્યું છે, જે બધા માટે સુરક્ષિત રક્તની પહોંચ સુનિશ્ચિત કરે છે. ભારતમાં વાયરલ હેપેટાઇટિસને જાહેર આરોગ્યની ચિંતા તરીકે વધુને વધુ ઓળખવામાં આવી રહ્યું છે. World health organisation 2024 global hepatitis report અનુસાર ભારત હેપેટાઇટિસ બી અને સી ચેપ માટે વૈશ્વિક સ્તરે બીજા ક્રમે છે અને 2022માં 35 મિલિયન કેસ નોંધાયા છે. સુરક્ષિત રક્તની ઉપલબ્ધતા એ વાયરલ હેપેટાઇટિસ એચબીવી અને એચસીવીને રોકવા માટે સૌથી મહત્વપૂર્ણ પગલાં પૈકીની એક છે. તાકીદને ઓળખી અને સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરે ગુજરાતમાં સલામત રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ત્રિપાંખીય અભિગમ શરૂ કર્યો છે. NAT PCR technology viral infection જેમ કે એચઆઈવી, હેપેટાઇટિસ બી અને હેપેટાઇટિસ સીને પ્રારંભિક તબક્કામાં શોધી અને રક્ત તપાસમાં ક્રાંતિ લાવે છે, જે ચોકસાઈ અને વિશ્વસનીયતામાં પરંપરાગત પદ્ધતિઓને પાછળ છોડી દે છે. સેન્ટ્રલાઇઝ્ડ એનએટી ટેસ્ટિંગનું મોડલ સ્થાપિત કરી અને સર્વોદય બ્લડ સેન્ટરનો હેતુ સમગ્ર ગુજરાતમાં વધુ વ્યક્તિઓ સુધી સુરક્ષિત રક્તની પહોંચનો વિસ્તાર કરવાનો છે. આ નવીન અભિગમ હબ એન્ડ સ્પોક મોડલ ઉપર કાર્યરત કરે છે, પરીક્ષણ સંસાધનો એકીકૃત કરે છે અને એનએટી પરીક્ષણ કરાયેલ રક્ત અને ઉચ્ચ ગુણવત્તાવાળા રક્ત ઘટકોની રાજ્યભરની નાની બ્લડ બેન્કો સુધી પહોંચની બાંહેધરી આપે છે. Doctor Rajesh Gopal, Gujarat state AIDS control સોસાયટીના અધિક પ્રોજેક્ટ ડાયરેક્ટર એ જણાવ્યું હતું કે જ્યારે આપણે વિશ્વ હેપેટાઇટિસ દિવસની ઉજવણી કરીએ છીએ, તો સર્વોદય charitable trust blood centre NAT PCR ટેકનોલોજીના દ્વારા રક્તજન્ય ચેપ જેવા કે હેપેટાઇટિસ બી અને સીની બીમારી તથા મૃત્યુદરને ઘટાડવામાં મહત્વપૂર્ણ રહેશે.
સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ સેન્ટરના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર પરેશ વ્યાસે જણાવ્યું હતું કે અમારી સૌથી વધુ પ્રાથમિકતા અમારા દર્દીઓની સલામતી અને સુખાકારી છે. એનએટી અપનાવી અને અમે સુનિશ્ચિત કરીએ છીએ કે અમે જે રક્ત પ્રદાન કરીએ છીએ તે રક્ત સૌથી ઉચ્ચ સુરક્ષા ધોરણોનું છે. અમારા દેશમાં બહુમતી રક્તદાતા એકવાર સ્વૈચ્છિક દાતા છે, કારણ કે રક્ત સલામતી માટે આવશ્યક નિયમિત પુનરાવર્તન રક્તદાનની સંકલ્પના નહિવત છે. એનએટી પીસીઆર એક ખૂબ જ સંવેદનશીલ ટેકનોલોજી છે, જે HIV, hepatitis C, hepatitis B ચેપને પ્રારંભિક તબક્કામાં શોધે છે. તે ઓકલ્ટ હેપેટાઇટિસ બી ચેપ પણ શોધે છે. આ પહેલ વર્લ્ડ હેપેટાઇટિસ ડેના સિદ્ધાંત સાથે સંપૂર્ણપણે સંતુલિત થાય છે, જે સલામત રક્ત તેને હાંસલ કરવામાં દાતાઓની ભૂમિકા ઉપર ભાર મૂકે છે. વર્લ્ડ હેપેટાઇટિસ ડેના આ વિશેષ પ્રસંગે અમે સૌને "Love your liver to live લોંગરનો સંદેશ આપીએ છીએ.
પટેલ, ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ અને લીવર સ્પેશિયાલિસ્ટ. આજે વર્લ્ડ હિપેટાઇટિસ ડે છે. સૌથી પહેલાં આ જાણવું એ જરૂરી છે કે હિપેટાઇટિસ બી અને સી બ્લડ અને બ્લડ પ્રોડક્ટથી ટ્રાન્સમિટ થાય છે, તો સારામાં સારું ટ્રાન્સફ્યુઝન અને પ્રિવેન્શન માટે એવો ટેસ્ટ જરૂરી છે કે જે આપણને 100% એક્યુરેટ કહી શકે કે આ બ્લડ હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી અને એચઆઈવી મુક્ત છે. તે માટે ન્યુક્લિક એસિડ ટેસ્ટ, કે જે આરટીપીસીઆરના નામે ઓળખાય છે, તેની સેન્સિટિવિટી, સ્પેસિફિસિટી અને એક્યુરસી 100% છે અને તેનાથી આપણે 100% કહી શકીએ છીએ કે આ બ્લડ વાયરસ મુક્ત છે અને એ વાયરસ, એ બ્લડ આપણને પેશન્ટને ચડાવીએ તો પેશન્ટને ભવિષ્યમાં કોઈ હિપેટાઇટિસ બી કે સી વાયરસ થશે નહીં.